નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. મારા સહયોગી છે ડૉક્ટર કિરણ કાપુરે. આજે આપણે વાત કરી રહ્યા છીએ ભારત અને પાકિસ્તાન વચ્ચે ઊભા થયેલા તણાવ પછી શુક્રવારની રાત્રે જે કંઈ ઘટના ઘટી છે તેની તમારી સાથે વિગતે વાત કરવી છે. અને આ સંદર્ભમાં ભારતીય વાયુસેના અને વિદેશ સચિવ દ્વારા સંયુક્ત રીતે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી અને શુક્રવારની રાત્રે શું ઘટનાઓ ઘટી તેના વિશે તેમણે વિગતવાર વાત કરી છે, જે તમારી સામે મૂકવી છે. ભારતના વિદેશ સચિવે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે શુક્રવારની રાત્રે નાપાક પાકિસ્તાને ફરી વખત એવી હરકતો કરી છે અને ભારતના 26 જગ્યાએ તેમણે નિશાન બનાવવા માટે ડ્રોન છોડ્યા, હાઈ સ્પીડ મિસાઇલ છોડ્યા. આ વખતે એમણે નાપાક હરકત એવી પણ કરી છે કે સ્કૂલ અને હોસ્પિટલોને પણ નિશાન બનાવ્યા. શ્રીનગરથી લઈને Naliya સુધીની સ્થિતિ તેમણે બગાડવાનો પ્રયત્ન કર્યો, જેમાં સૌથી વધુ વાત કરવી છે ગુજરાતના કચ્છની. ગુજરાતના કચ્છ ઉપર પાકિસ્તાન હુમલો કરશે તેવી આશંકા હતી અને તે આશંકા હવે સાચી પડવા જઈ રહી છે, કારણ કે કચ્છના ત્રણ વિસ્તારોને તે લોકોએ નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો, જેમાં તેમણે Naliya, Bhuj અને Kandla airportને નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો. ત્યાં આગળ છોડવામાં આવેલા ડ્રોનને તાત્કાલિક ભારતીય વાયુસેનાએ નિષ્ફળ બનાવી દીધા છે. એટલે કચ્છની અંદર કોઈ નુકસાન થયું નથી, પણ કચ્છમાં જે સ્થિતિ નિર્માણ પામી છે તેને લઈને કચ્છ કલેક્ટરે તાત્કાલિક શુક્રવારની રાત્રે ફરી વખત બ્લેકઆઉટની જાહેરાત કરી દીધી હતી. સમગ્ર કચ્છમાં અંધારપટ છવાઈ ગયો હતો. શનિવારની સવારે કચ્છ કલેક્ટરે ખાસ કહ્યું છે કે જે સ્થિતિ નિર્માણ થઈ છે તેને ધ્યાનમાં લઈ કચ્છના લોકોએ કામ સિવાય ઘરની બહાર નીકળવું નહીં, કારણ કે હવે અંદાજ આવી રહ્યો છે કે શ્રીનગર પછી હવે તેના નિશાના ઉપર કચ્છ હોવાને કારણે કચ્છમાં એરબેઝ પણ છે, કચ્છમાં રડાર સિસ્ટમ પણ છે, તેને તેઓ નિશાન બનાવવા માગે છે. કંડલાનું એરપોર્ટ બહુ મહત્ત્વનું વ્યૂહાત્મક સ્થળ કહેવામાં આવે છે એરફોર્સ માટે, માટે તેને પણ નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ભારતની વાયુસેનાએ આ ત્રણેય સ્થળે છોડવામાં આવેલા ડ્રોનને નિષ્ફળ બનાવ્યા છે. બીજી તરફ ગુજરાતના વહીવટીતંત્રએ પણ કચ્છ, પાટણ અને બનાસકાંઠામાં સાબદા રહેવા તંત્રને સૂચના આપી દીધી છે. ત્યાં આગળ તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણના જે સરહદી ગામો છે તેમાં પણ શુક્રવારની રાત્રે અંધારપટ કરી દેવામાં આવ્યો હતો. બનાસકાંઠા અને પાટણના કોઈ ગામમાં રાત્રે કોઈ ઘટના ઘટી નથી. આ પ્રકારની અફવાઓ ચાલી રહી હતી. કચ્છના કલેક્ટરે ટ્વીટ કરીને કહ્યું છે કે ઘરમાં રહેજો અને કોઈ પણ પ્રકારની અફવા માનતા નહીં, જ્યાં સુધી સરકાર સત્તાવાર રીતે કોઈ જાહેરાત કરે નહીં. હમણાં સુધીના જે આંકડા મળી રહ્યા છે એમ પાકિસ્તાન એરબેઝે પોતાનો ઉપયોગ કર્યો છે અને ભારતીય એરબેઝને નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતના જે હથિયારોના ભંડાર છે તેને નિશાન બનાવવાનો પ્રયત્ન કર્યો, હાઈ સ્પીડ મિસાઇલનો ઉપયોગ કર્યો, પરંતુ પહેલી વખત ભારતે પોતાના જેટ પ્લેનનો ઉપયોગ કરી તમામ હાઈ સ્પીડ મિસાઇલ કે ડ્રોન જે ભારત તરફ આવી રહ્યા હતા તેને નિશાન બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા તેને નિષ્ફળ બનાવી દીધા છે. આમ હમણાં સુધી ભારતના પક્ષે કોઈ નુકસાન થયું હોય તેવા આસાર નથી, પણ હવે પાકિસ્તાન જે જ્યાં બાળકો રહે છે એવી શાળાઓને કે જ્યાં દર્દી રહે છે એવી હોસ્પિટલને નિશાન બનાવી રહી છે. તો આ અંગે મારા સહયોગી ડૉક્ટર કિરણ કાપુરી સાથે આપણે વિગતે વાત કરીશું. કિરણ, શું ઘટના ઘટી અને જે રીતના વિદેશ સચિવે બ્રીફિંગ આપ્યું છે, શું વાત છે?
હા, એટલે બ્રીફિંગ આપ્યું છે એ મુજબ તો જે તમે કીધું એમ શ્રીનગરથી Naliya સુધી છેક હુમલા થયા છે આપણા ત્યાં. અને આ વખતે જે છે હોસ્પિટલ, શાળા અને કેટલાક આપણા જે સૈન્યના બેઝ છે એને ટાર્ગેટ બનાવવાનો એ કર્યો છે. બીજું કે છેલ્લા 2 દિવસમાં જે ડ્રોનની વાત હતી એ હવે મિસાઇલ પર શિફ્ટ થઈ છે, એટલે એ લોકો એગ્રેસિવ થયા છે.
જી
બીજું કે એમનું જે સૈન્ય છે એ સરહદી વિસ્તારની નજીક આવી રહ્યું છે, કેટલાક બેઝમાં એ સૈન્ય એમનું જે સ્ટ્રેન્થ છે એ લોકો વધારી રહ્યા છે એવી વાત અત્યારે આવી રહી છે.
હા,
બીજું કે આજે પણ એ જે આપણે 2 દિવસથી સતત જોઈ રહ્યા છે કે ભારત જે છે એ હજુ પણ એ યુદ્ધના મોડમાં નથી આવવા માંગતું અને પાકિસ્તાન જે છે એ યુદ્ધ થાય એવા સતત પ્રયાસ કરી રહ્યું છે. અને પાકિસ્તાનને જે છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે એ એકલું અટુલું પડી રહ્યું છે એવું લાગે છે, કારણ કે આ ચીન અને જે બીજા દેશો છે જે એના મિત્ર દેશ કહેવાય છે એ લોકોએ પણ એના સમર્થનમાં એવું કોઈ જાહેરાત, કોઈ નિવેદન નથી આપ્યું. અને ખાલી માત્ર અત્યારે પાકિસ્તાન સાથે જે દેશ અત્યારે દેખાઈ રહ્યો છે આંતરરાષ્ટ્રીય સ્તરે એ તુર્કી છે, જે એમને સૌથી વધારે શસ્ત્રો એક્સપોર્ટ કરે છે. એટલે અત્યાર સુધીની વાત એવી છે કે આ જે છે ચીન કે કોઈ એમણે પાકિસ્તાનના સાથે નથી આવી રહ્યા.
મોટા દેશો. હા,
અને ઇવન અમેરિકાનું તો એ ત્યાં સુધીનું નિવેદન આવ્યું છે કે ભાઈ પાકિસ્તાને આ અટકાવવું જોઈએ અને ભારતને એ સપોર્ટ કરી રહ્યું હોય અમેરિકા, અત્યારે એવું લાગી રહ્યું છે.
આપણે ખાસ કરી દર્શકોને કહેવું પડશે કે તે કહ્યું એમ હજી ભારત યુદ્ધની દિશામાં આગળ વધી રહ્યું નથી.
હમ
આપણે પહેલગામનો જે બદલો લીધો એ આપણી સર્જિકલ સ્ટ્રાઇક હતી ભારતની, અને ભારતે માત્ર આતંકવાદીઓના ઠિકાણા, જ્યાં આગળ ટ્રેનિંગ સેન્ટરો ચાલતા હતા, જ્યાં આતંકવાદીઓ તૈયાર કરવાના કારખાના હતા, જ્યાં આતંકવાદીઓ રહેતા હતા, એવા જ સ્થળને નિશાન ભારતે બનાવ્યા છે.
એક્ઝેક્ટલી.
અને એ ઘટના પછી, એ સર્જિકલ સ્ટ્રાઇક પછી ભારત તરફથી એવી કોઈ પહેલ કરવામાં આવી નથી હુમલો કરવાની, અને ભારત એ દિશામાં આગળ નથી વધી રહ્યું. ભારત શાંતિ ઈચ્છી રહ્યું છે. પણ છેલ્લા 3 દિવસથી પાકિસ્તાન જે હરકત કરી રહ્યું છે કે શરૂઆતના 2 દિવસ તેમણે ડ્રોન છોડ્યા, ડ્રોન દ્વારા આપણને નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો, પણ શનિવારની રાત્રે તેમણે હાઈ સ્પીડ મિસાઇલનો ઉપયોગ કર્યો છે, પોતાના ફાઇટર પ્લેનનો ઉપયોગ કર્યો છે અને ગુજરાતમાં હવે તે લોકો નિશાન બનાવી રહ્યા છે, કારણ કે ગુજરાતના ભુજની અંદર એરફોર્સ સેન્ટર છે, નૌસેનાનું પણ સેન્ટર છે, રડાર સિસ્ટમ છે અને મહત્ત્વના એરપોર્ટ પણ આવેલા છે કે જેનો ઉપયોગ જરૂર પડે ભવિષ્યની અંદર એરફોર્સ કરી શકે એવી સ્થિતિ છે.
હમ.
પાકિસ્તાનને બરાબર ખબર છે અને એટલા માટે જ હવે કચ્છમાં 3 સ્થળે એમણે નિષ્ફળ પ્રયાસ કર્યો છે. ફરી કહું છું કે ભારત હજી પણ સંયમપૂર્વક વર્તી રહ્યું છે, પણ પાકિસ્તાન બહુ ખરાબ શબ્દોમાં કહું તો હવે પોતાની નાલાયકી ઉપર આવ્યું છે.
જો આમાં એવું છે કે ડિપ્લોમેટિક રીતે જોઈએ તો ભારત જોડે અનેક શસ્ત્રો હતા જે એણે અપનાવ્યા, જેમ કે વેપાર જે છે ભારતે બંધ કર્યો, એ રીતે અંકુશ લાયા. પછી જે છે એ નદીઓનું પાણી જે છે એની માહિતી આપવાનું બંધ કર્યું અને બીજી રીતે જે સંધિ છે એ પર ભારત એવું કહ્યું કે ભાઈ એમાં હવે અમે અમારી રીતે વર્તીશું. એટલે ભારત અનેક રીતે આ જે છે એ યુદ્ધ જે બીજા રસ્તા છે ડિપ્લોમેટિક રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે આ ડિપ્લોમેસી છે એ બહુ અગત્યની હોય છે. તમે કોઈ દેશને નિષ્ફળ કરવો હોય કોઈક રીતે તો આ ડિપ્લોમેસી બહુ અગત્યની છે કે તમે એને એકલો અટુલો પાડી દો. એ રીતે ભારત જોડે અનેક શસ્ત્રો હતા, વેપાર હતું કે નદીઓનું પાણી હતું, અને હવે જે એણે એન્ટી ટેરરિસ્ટ જે કાર્યવાહી કરી છે એ રીતે ભારત આગળ વધી રહ્યું છે. પણ પાકિસ્તાન જોડે, પાકિસ્તાન તરફે એવું કોઈ જ એમની જોડે શસ્ત્ર નથી જે ભારત સામે એ લોકો ઉગામી શકે. એટલા માટે એમને આ મજબૂરી છે એમના શાસકોની કે એમણે ભારતને જો જવાબ આપવો હોય તો એમની જોડે સૈન્ય કાર્યવાહી સિવાય બીજો કોઈ જવાબ એમની પાસે નથી.
વાત સાચી છે કિરણ કે જે સ્થિતિ નિર્માણ થઈ છે અને ભારત જે રીતના આંતરરાષ્ટ્રીય સ્તરે બીજા દેશોના સંપર્કમાં રહીને પાકિસ્તાનનો અસલી ચહેરો બતાડી રહ્યું છે ને ભારત સતત પ્રયત્ન એવું કરી રહ્યું છે કે ભાઈ હજી પણ અમે સંયમ રાખીએ છીએ, તમે મર્યાદામાં રહો તો સારું છે, પણ મને એવું લાગે છે કે પાકિસ્તાન મર્યાદા તોડી રહ્યું છે.
હમ.
આ તો સરહદી વિસ્તારની ઘટનાઓ થઈ. કાશ્મીરની અંદર એ લોકોએ સતત રહેવાસી વિસ્તારમાં જ્યાં નાગરિકો રહે છે ત્યાં તોપમારો કર્યો છે, ત્યાં સતત ગોળીબાર કરતા રહ્યા છે.
હમ.
આમ કાશ્મીર અને પંજાબને ડિસ્ટર્બ સતત તે લોકો કરી રહ્યા છે. પણ આ તો સરહદની સ્ટોરી થઈ, પણ ગુજરાતની અંદર પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સતત હાઈ લેવલ મિટિંગ લઈ રહ્યા છે.
હમ.
છેલ્લા 24 કલાકમાં લગભગ 3 વખત તેમણે હાઈ લેવલ મિટિંગ લીધી અને હમણાં અમદાવાદના પોલીસ કમિશનર GS Malik છે, સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે, વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર છે, તે લોકો પણ પોતાના અધિકારીઓની મિટિંગ લઈ રહ્યા છે અને શહેરોની અંદર પણ કેવી રીતના સાવધાન રહી શકાય, કેવી રીતના તકેદારીના પગલાં લઈ શકાય અને જે સ્થિતિ સરહદ ઉપર ઊભી થઈ છે તેમાં રાજ્યની આંતરિક સલામતી કેવી રીતના સાચવવી તેની પણ પોલીસ અને સરકાર સતત ચિંતા કરી રહી છે. એ દિશામાં કામ ચાલુ છે.
બીજું એક, ગઈકાલે જે બીબીસીએ એક સ્ટોરી કરી, કરાચી એરપોર્ટ, કરાચી બંદરને આપણે તોડી પાડવાની વાત આવી હતી, પણ કાલે બીબીસીના એક રિપોર્ટર છે એણે કરાચી ત્યાં બંદર બતાવ્યું અને ત્યાં બધું જ નોર્મલ છે, ત્યાં બધા જહાજ અવર જવર કરી રહ્યા છે, એ બધી જ વાત કીધી. એટલે ધીરે ધીરે હવે એ પણ સ્પષ્ટ થઈ રહ્યું છે અને પાકિસ્તાનમાંથી કેટલીક વાતો એવી આવી રહી છે કે ભાઈ જે એક બીજી જે સૌથી અગત્યની વાત કે પાકિસ્તાનને ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડે બહુ જ મોટું ફંડ આપ્યું છે આ યુદ્ધ જેવી સ્થિતિમાં, એટલે એનો પણ ભારત સરકારે પહેલાં વિરોધ કર્યો. પણ એ જરૂરી નથી આમાં સમજવાનું એ કે ભાઈ આ પૈસા જે છે એ શસ્ત્રો ખરીદવામાં વપરાય. એટલે જે આંતરરાષ્ટ્રીય સ્તરે જે કંઈ વ્યવહારો ચાલતા હોય એ તો ચાલતા રહેવાના. એ પાકિસ્તાનમાં પણ એ આટલા લોકો રહે છે એટલે એની વ્યવસ્થા પણ ચાલતી હોય, એવું જરૂરી નથી કે આખું આખું પાકિસ્તાન એ યુદ્ધમાં અત્યારે ખૂંપેલું છે. ખાલી માત્ર ને માત્ર કેટલાક એટલે શાસકોના કારણે એ આખી ચિત્ર એવું ઊભું થાય છે કે ભાઈ પાકિસ્તાન પૂરેપૂરું યુદ્ધ ઈચ્છી રહ્યું છે, પણ કદાચ એમના ત્યાં પણ યુદ્ધના વિરોધ કરનારા લોકો હશે.
વાત સાચી છે કિરણ, જે પાકિસ્તાનની સ્થિતિ છે તો વધારે કફોડી છે, કારણ કે તેમાં આંતરિક બળવા જેવી સ્થિતિ પણ નિર્માણ થઈ છે. ઇમરાન ખાન જે છે, ભૂતપૂર્વ ક્રિકેટરના હવે રાજનેતા છે, તે પણ સરકારની સામે પડ્યા છે. અત્યારે આપણી ત્યાં સ્થિતિ વધારે સારી અને વધારે મજબૂત છે, કારણ કે અત્યારે આખો દેશ એક છે. તો આ પ્રકારના સમાચાર અમે તમને નવજીવન ન્યૂઝના માધ્યમથી આપતા રહીશું. એક ખાસ વાત તમને કહેવી છે કે અત્યારે ટેલિવિઝન ઉપર કે સોશિયલ મીડિયા ઉપર જે સમાચાર આવે છે એ બધા જ સમાચારને સાચા માની લેતા નહીં, કારણ કે આ પ્રકારના સમાચારમાં અતિશયોક્તિ વધારે છે અને જ્યારે સોશિયલ મીડિયાની આ વોર ચાલી રહી છે ત્યારે વિઝ્યુઅલ ક્યાંકના એટલે વિડીયો ક્યાંકનો હોય અને ઘટના ક્યાંકની હોય એને મિક્સ કરીને કોઈ સમાચાર ચલાવવામાં આવે છે. તો આ પ્રકારની ઘટનાઓથી પોતાને દૂર રાખજો. આ પ્રકારના સમાચાર શેર પણ કરતા નહીં. આપણે બહુ મજબૂત સ્થિતિમાં છીએ, આપણે સલામત છીએ, એટલે આપણને ચિંતા કરવાનું કોઈ કારણ નથી. માત્ર તમે સરહદી ગામોમાં રહો છો કે સરહદી જિલ્લામાં રહો છો તો કલેક્ટર કે ત્યાંના અધિકારીઓએ જે સૂચના આપી છે તેનું પાલન કરજો. જો તમે સરહદી વિસ્તારમાં રહો છો તો કામ સિવાય ઘરની બહાર નીકળતા નહીં. જે સરહદી વિસ્તાર નથી તે સિવાયના જે વિસ્તાર છે ત્યાં તમે આરામથી રોજબરોજના કામ કરી શકો છો, પણ અફવાઓથી દૂર રહેજો. આ પ્રકારની ઘટનાઓને પ્રોત્સાહન આપતા નહીં, ખોટા પ્રકારના વિડીયો કે રીલ બનાવતા નહીં. અત્યારે આપણે સાથે ઊભા રહેવાની જરૂર છે અને આપણે સલામત છીએ એ વિશ્વાસ રાખજો, કારણ કે આપણી પાસે વિશ્વનું શ્રેષ્ઠ સૈન્ય બળ છે જે આપણી સલામતી માટે રાત દિવસ જાગે છે. તો આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત અને તમારી ચિંતા. તો આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પણ એક વિનંતી ખાસ છે, તમે સ્ટોરી જુઓ છો પણ બેલ આઇકોન દબાવતા નથી, તો એક વખત બેલ આઇકોન દબાવી દેજો, જેથી આ પ્રકારની સ્ટોરીઓનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. કારણ કે Navajivan News એ તમારો વિશ્વાસ છે, તમારો આત્મવિશ્વાસ છે. મને અને મારા સાથી કિરણ કાપુરે અને જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.